જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, હવે સવારમાં ચા બીજી પીને આવી ગયા હતા આ બાજુ ખેતરમાં. તો મિત્રો, ખેતરના ઘેટા ઉપર આપણે નર્મદાનું પાઇપ લગાવેલી છે, એટલે કે હવાથી. મિત્રો, નર્મદાનું પાણી પણ ચાલુ હવે કરી દીધું છે. તો મિત્રો, ખેડૂતોને બહુ હવે રાહત થઈ ગયા છે. અને મિત્રો, આરી પાણી જે છે એ ગામડામાં તળાવ ભરવામાં પણ નાખવાનું છે. એટલે મિત્રો, ઠેઠ હવે આરી પાણી દોતીવાડા સુધી પણ જશે. મિત્રો, બહુ પણ સરસ પાણી નીકળી રહ્યું છે. જુઓ, હવે આ ખેતર પાવા પણ ચાલશે ને પાણી મિત્રો બહુ કેનાલમાંથી સરસ આવી રહ્યું છે. જોઈ લો મિત્રો. મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો. મળીએ.
મિત્રો, આ બાજુ હવે આપણે આવી ગયા હતા. આ બાજુ આપણે કપાસમાં પાણી વાળવાનું છે એટલે ઢાળીઓ બાંધવાનો હતો. તો મિત્રો, ઢાળીઓ પણ બાંધી દીધું છે આપણે હવે જુઓ. અને મિત્રો, કપાસ પણ આપણો હવે સારો થયો છે. તો મિત્રો, હવે આપણે કપાસમાં પાણી વાળશું. બ્લોગમાં બન્યા રહેજો.
મિત્રો, આપણે મરચાંમાં પાણી હવે વાળવાનું છે. તો મિત્રો, મરચાંમાં ખાતર પણ નાખી દીધું છે. મિત્રો, મરચાંમાં યુરિયા ખાતર તો નખાય નહીં, એટલે આપણે સલ્ફેટ ખાતર નાખ્યું છે. એટલે મિત્રો, હવે મરચાં પણ સારા છે. આ બાજુ મિત્રો રીંગણ પણ સારા છે. તો મિત્રો, આપણે હવે મરચાંમાં પાણી ચાલુ કરી દીધું છે. મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, આપણે હવે મરચાંમાં પાણી પાઈ દીધું છે. તો મિત્રો, હવે એટલે આપણે બ્લોગ પૂરો કરીએ છીએ. જય માતાજી.